સાબરકાંઠા બેંકના ચેરમેન સામે સહકારી મંડળીઓનો વિરોધ સામે આવ્યો છે. સંયુક્ત સહકારી મંડળીની હિંમતનગરમાં બેઠક યોજાઈ હતી, જેમાં ખોટી રીતે ચેરમેન થવા માટે ડિરેક્ટર પદે પહોંચ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ બાબતે સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તપાસની માંગ કરાશે. રેલી યોજીને ખોટી રીતે સભાસદ બન્યાનો વિરોધ કરાશે હોવાનું સંયુક્ત સહકારી મંડળી હિંમતનગરના પ્રમુખ રવિ પટેલે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું.
આજરોજ સંયુક્ત સેવા સહકારી મંડળીઓના હોદ્દેદારોની મિટિંગ મળી, જેમાં પાક વીમા બાબતે વીમા કંપની સામે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાનું નક્કી કરવામાં આવ્યું. તેમજ સહકારી કાયદાને સાબરકાંઠાની અંદર જે રીતે મરમ પથારી ઉપર લાવવાનું કામ હંસાબેન દ્વારા કરવામાં આવેલું છે અને 8/8/2023ના રોજ તેઓ સાકો બેંકના ચેરમેન બન્યા હતા, નાની રેમાઈના સેવા સહકારી મંડળીના પેટા નિયમોનો ભંગ કરીને. તેના બાબતે 8/8/24એ અમે ટાવર ચોક ખાતે સહકારી કાયદો બચાવો રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સેવા સહકારી મંડળીના તમામ હોદ્દેદારો જોડાશે અને સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા ડિરેક્ટરો પણ જોડાશે અને હંસાબેનને સભાસદ પદેથી દૂર કરવાની માંગ સાથે આ રેલી યોજાશે. અને બીજું, સરકારનો અભિગમ રહ્યો છે કે દરેક ગામમાં સેવા સહકારી મંડળી ખોલે, પણ સેવા સહકારી મંડળી ખોલવા માટે સૂચિત ખાતા સાબરકાંઠા બેંક દ્વારા ખોલવામાં આવતા નથી, તો એ ખાતા પણ ખોલવા માટે અમારી માગ રહેશે અને દરેક ગામમાં સેવા સહકારી મંડળી નવી નોંધાય.